નમસ્કાર ખેડૂત મિત્રો, આજરોજ અમે તલના પાકની અંદર એક પ્રગતિશીલ ખેડૂત કેશોદ મગરવાડા વિસ્તારની અંદર જબરદસ્ત રિઝલ્ટ લીધેલું છે. તો તલમાં જોરદાર રીતે ઘેરો અત્યારે ગામમાં નંબર વન તલનો ઘેરો, બ્લેક તલ છે ને, કાળા તલ, કાળા તલનો તે રહેલો છે.
આ કાળા.
તો આપણે ખેડૂતની જે વિઝિટ લેવા માટે આવેલા છીએ, તો એમની પાસે જાણીશું કે આમાં એવી કઈ ટ્રીટમેન્ટ કરી છે કે જેના લીધે એટલા જોરદાર તલ એમના રહેલા છે. તો શું નામ તમારું?
પ્રફુલભાઈ કાનાભાઈ હેરબા, મગરવાડા, કેશોદ, જુનાગઢ.
પ્રફુલભાઈ, તમારું આ ગામ કયું અને તાલુકો? કેશોદ. અને જિલ્લો આપણો ગીર જુનાગઢ, જુનાગઢ જિલ્લો. ઓકે, હવે આપણે જે હેરભાઈ આજે આપણો જબરદસ્ત તલ દેખાઈ રહ્યા છે, આ કેટલા વીઘાના તલ છે?
પાંચ વીઘાના
પાંચ વીઘાના. અને કયા તલ છે?
કાળા તલ છે.
કાળા તલ છે. ઓકે, આનું આ સમયગાળો કેટલો થયો છે અત્યારે?
સમયગાળાનો થયો છે બે મહિના.
બે મહિના સમથિંગ થયા છે, પણ એટલો ગ્રોથ જોરદાર રીતે, ગ્રીનરી પ્લસ એક સરખા તલ દેખાય છે. તો આમ આ આ જે તલ છે તમારા, એમાં Netsurf કંપનીની જે ઓર્ગેનિક પ્રોડક્ટ આવે એનો તમે કઈ પ્રોડક્ટનો વપરાશ લીધેલો છે? આ સ્ટીમરીજ અને બાયો નવાણું, આ બંનેના કેટલા છંટકાવ આપ્યા છે?
મેં ચીમરીટ અને નવાણું આના સ્પ્રે બે કર્યા છે અને વાવેતર દરમિયાન પટાનો, હા બે, હા પટ આપેલો.
અને વાવેતર દરમિયાન બિયારણમાં પટ આ સ્ટીમરીજનો આપ્યો હતો, તો ઉગાવો કેવો રહ્યો?
ઉગાવો બહુ મસ્ત છે.
અને એના લીધે તમે જોઈ શકો છો કે અત્યારે આ તલ છે, કેમ કે જો જન્મથી જ છોડ તંદુરસ્ત હોય અને ઉગાવો સારો હોય તો છોડ છે સારો બને જ.
હા હા હા
ઓકે, બીજું આપણા બેક્ટેરિયા જે પિયતમાં આવે પોષણ દેવા માટે, એ આપણા એનપીકે, આનું કેટલી વાર પિયત આપ્યું છે?
આનું એક વખત આપ્યું છે અને એક વખત આપવું છે. હવે હા, બે
ઓકે, એક વખત આપ્યું છે ને એક વખત આપવાનું છે. ઓકે, તો આપણે જોઈ શકીએ છીએ કે જે તલ લાગેલા છે એમાં તમને રિઝલ્ટ કેવું મળ્યું આ પ્રોડક્ટનું?
રિઝલ્ટ બહુ સારું મળ્યું છે.
બરોબર. અત્યારે આ ગ્રોથ અને ગામમાં જે તલ છે તમારા સમયના, મતલબ આ વન નંબર ઘેરો છે, આના જેવા તલ આ ગામમાં નથી.
આવો તલ નથી કોઈનો. આ પહેલા નંબરનો કર્યો છે, ક્યાંય નથી.
તો આપણે જોઈ શકીએ છીએ. પ્લસ આમાં એવું જ નથી, તલ અત્યારે જે બે મહિનાના થયા છે, પણ જે આમાં બતાવજો ફાલને જે ઘેટાને સંખ્યાને જે લાગી છે તે કઈ મુજબ છે. તો આપણે જોઈ શકીએ છીએ કે જ્યાં દરેકે દરેક જગ્યા ઉપર આપણે તલ નિહાળી રહ્યા છે કે અહીંયા જે અહીંયા ઘેટાની જે સંખ્યા છે ઉપર સુધી તમે જોઈ શકો છો કે જે દરેકે દરેક જગ્યા ઉપર લાગેલી છે. તો આ દરેકે દરેક જગ્યા ઉપર જે ઘેટા લાગેલા છે તે જોરદાર છે. અને અત્યારે ફ્લાવરિંગ પીરિયડ જ છે, પણ નીચેથી પણ ફાલ લાગ્યો છે. તો આ પ્રોડક્ટ વાપરીને હેરભાઈ તમને કેવું લાગ્યું છે?
મને બહુ સારું લાગ્યું,
ખેડૂતો જે કેમિકલના ખર્ચા કરે છે તો એ દરમિયાન આ પ્રોડક્ટ વાપરે તો સો ટકા ફાયદો થાય છે.
બહુ સો ટકા ફાયદો.
ઓકે ઓકે, તમે બીજો મગની અંદર પણ આનો પટ આપેલો છે ને સ્ટીમરીજનો?
આ આ પટે આપેલો છે અને આનો જ ઉપયોગ કરવાનો છે મારે.
ઓકે, એમાં એમાં કેવું રિઝલ્ટ લાગ્યું તમને?
એમાં રિઝલ્ટ બહુ મસ્ત છે, એક નંબર ઉગો.
ઉગાવો કેવો રહ્યો છે? તો મિત્રો જોઈ શકે જો આવા તલ હોય તો જે ઉત્પાદન છે તે ખેડૂત જે મહેનત કરે તે પ્રમાણે લઈ શકે છે.
હા, લઈશ
જનરલ અહીં તમારે ઉત્પાદન તલમાં કેવું રહે છે?
આઠ દસ મણ સારા હોય તો.
તો આ તલ સારું હોય તો આઠ દસ મણ, તો આ તલ જોઈને શું લાગે કેટલું ઉત્પાદન રહે?
હમ તલ બહુ સારા. હવે તો આ પેલી વખત છે હવા તો હવા તો ક્યારેય તલ નથી જોયા.
હું મને લાગે છે કે આ કમસે કમ બાર મણથી નીચે તો નહીં રહે, બાર પંદર મણ તો જે દેખાય છે.
આ દસ વર્ષથી વાવી છે, હવા તલ ક્યારેય થયા નથી.
દસ વર્ષમાં આવા તલ થયા પહેલી વખત થયા.
આવા તલ ક્યારેય આ પેલી વખત છે.
તો આ પ્રોડક્ટથી તમને પૂરો સંતોષ મળ્યો છે.
તો રોડ.
તો આજે જે ખેડૂત ભાઈઓ તલનું વાવેતર હોય તો અવશ્ય મતલબમાં આ પ્રોડક્ટ વપરાશ કરી શકે છે ઓછા ખર્ચે. આ તમે નીચેથી પણ ફાલ જોઈ શકો છો કે જે દરેકે દરેક જગ્યા ઉપર પણ અહીંયા લાગેલો છે અને જોરદાર રીતે આ તલ દેખાઈ રહ્યા છે. ચાલો.